નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની વિવિધ માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓના ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં પરિણામ ઉત્કૃષ્ટ દેખાવ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત કુલ દસ માધ્યમિક શાળાઓ વડોદરાની વિવિધ વિસ્તારોમાં હાલ કાર્યરત છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલ ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા હસ્તકની વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સૌ પ્રથમવાર શરૂ કરવામાં આવેલ હતી. કુલ ચાર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓ હાલ ધોરણ દસની બોર્ડની પરીક્ષા ચાલુ વર્ષે આપેલ છે, જેમાં નવીન ચાર માધ્યમિક શાળાઓ સ્વામી વિવેકાનંદ માધ્યમિક શાળા સ્વાદ કોલોની, કવિ પ્રેમાનંદ માધ્યમિક શાળા ગાજરાવાડી, ડોક્ટર શ્યામ પ્રસાદ મુખર્જી માધ્યમિક શાળા અટલાદરા, ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ માધ્યમિક શાળા ગોત્રી ખાતે આવેલ છે. આ તમામ નવીન માધ્યમિક શાળાઓના કુલ એકસો એકાવન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ હતી, જે પૈકી કુલ ત્રાણું વિદ્યાર્થી ઉત્તીર્ણ થયા છે. આમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની કુલ ચાર માધ્યમિક શાળાનું પરિણામ એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ટકા આવેલ છે, જે પૈકી કુલ અઢાર વિદ્યાર્થીઓ સિત્તેર ટકાથી વધુ પરિણામ મેળવેલ છે. જેમાં પ્રથમ ક્રમાંકે ડોક્ટર શ્યામ પ્રસાદ મુખર્જી માધ્યમિક શાળા અટલાદરાની વિદ્યાર્થીની વણઝારા મિત્તલ દિલીપભાઈ ત્રાણું પોઈન્ટ પચાસ ટકા, દ્વિતીય ક્રમાંકે પ્રજાપતિ વાસુ કરસનભાઈ બાણું પોઈન્ટ દસ ટકા અને તૃતીય ક્રમાંકે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ માધ્યમિક શાળા ગોત્રીની વિદ્યાર્થીની ડાભી ખુશી ભાણજીભાઈએ પંચ્યાસી ટકા મેળવેલ છે. જે સમગ્ર વર્ષ દરમિયાન વડોદરા શહેરમાં શાળા તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માટે ગૌરવની વાત છે. વિવિધ શાળાઓના તેજસ્વી તારલાઓ આજ રોજ સમિતિની મુખ્ય કચેરી ખાતે સત્કાર શુભેચ્છા કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં વડોદરા શહેરના સાંસદ શ્રી ડોક્ટર હેમાંગ જોશી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ શ્રી અંજનાબેન ઠક્કર, શાસનાધિકારી વિપુલભાઈ ભરતિયા, સમિતિના તમામ સભ્યશ્રીઓ તથા માધ્યમિક શાળાઓના તેજસ્વી તારલાઓ અને તેમના માતા પિતા, શાળાઓના મુખ્ય શિક્ષક તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. તમામ વિદ્યાર્થીઓએ શૈક્ષણિક કીટ આપી તેઓના ઉચ્ચ અભ્યાસ અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી.
ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલી બોર્ડની પરીક્ષામાં સિત્તેર ટકા અને એનાથી વધુ ગુણથી ઉત્તીર્ણ ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓના સત્કાર સમારંભમાં જેઓ ઉપસ્થિત છે તેવા આપણા સાંસદશ્રી અને શિક્ષણવિદ.
कि मुश्किल है सफर पर सुन तो मुसाफिर हो, कहीं अगर तू रुका तो मंजिल आएगी ना फिर।
કદમ કદમ મિલાએ જા, ગગન ગગન ઝુકા. જો thank you so much sir કે તમે ધોરણ નવ ઓપન કર્યું. જો કદાચ હું બીજી શાળામાં જઈ હોત તો આજે ધોરણ દસમાં હું કલ્પના નથી કરી શકતી કે મારા આટલા ટકા આવ્યા હોત. તો thank you so much sir. Mittal Dilipbhai છે અને હું doctor Shyama Prasad Mukherjee secondary school number સત્તરની વિદ્યાર્થીની છું. મારા ધોરણ દસમાં ત્રાણું ટકા અને ninety eight point fifty two percentile આવ્યા છે. સ્ટાર્ટિંગમાં તો હું જ્યારે ધોરણ નવમાં આવી ત્યારે આટલી બધી એક્ટિવ નથી ભણવામાં, મેથ્સમાં પણ હું બહુ જ કાચી હતી. પણ અમારા ટીચર્સ છે Gaurangi madam, Payal madam, Rubina madam, Krishna madam, કે જેને મેં મારું કીધું કે મને આ સબ્જેક્ટમાં નથી ફાવતું, એમણે પછી એ બધું ક્લિયર કરાવ્યું. ટ્યુશન ટ્યુશનની ફી હું ભરી શકું એ માટે પણ મારી ફેમિલી સક્ષમ નથી, પણ ધોરણ દસમાં ગૌરાંગી મેડમનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે તેમને મને ટ્યુશન અટેન્ડ કરાવ્યું અને મને એક્સ્ટ્રા મહેનત મેં મારામાં ડેવલપ કરી, એ બદલ પણ thank you so much madam. મને કહેતા ગર્વ થાય છે કે હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વિદ્યાર્થીની છું.
દીકરીને નવમા અને દસમાની આગળ એ લોકોએ સ્કૂલમાં પરમિશન આપી કે નવમું દસમું આગળ ચાલુ થાય. નહીં તો આઠ ધોરણ પછી હું વિચારતી કે મારી છોકરીનું એડમિશન કઈ સ્કૂલમાં હું કરાવીશ. ત્યાર પછી એ સારું થયું કે સરકારી આ સ્કૂલમાં જ અમને નવમા અને દસમાની પરમિશન પરમિશન મળી ગઈ. નવમામાં થોડીક મારી દીકરી આમ ગણિતમાં અને અમુક અમુક વિષયમાં થોડી કાચી પડતી. ત્યાર પછી મેડમને વાત કરી તો મેડમ એના એક્સ્ટ્રા ક્લાસીસ, જેમ કે સવારે એને બોલાવે, પછી ટાઈમ હોય ત્યારે એને ના આવડતું હોય તો મને એક્સ્ટ્રા ટાઈમમાં બી દરેક વિદ્યાર્થીને મેડમ તરફથી એટલો સપોર્ટ. અને એને ટ્યુશન માટે અમારી જોડે ફીસની થોડી તકલીફ હતી, તો એ બી મેડમે અમારે જોડે આવી અને એ બી અમને મેડમે કરાવી આપ્યું, તે બદલ ખૂબ ખૂબ આભાર ગૌરાંગી મેડમ. અને
સમગ્ર વડોદરા માટે ખૂબ જ એક સારામાં સારો દિવસ છે કે જે દિવસ જેની અંદર સમગ્ર દેશમાં ઓપરેશન સિંદૂર એને લઈને એક જુવાળ ઊભો થયો જ છે દેશભક્તિનો ભાવનાત્મક, પરંતુ સાથે સાથે સરકારી શાળાનો વિદ્યાર્થી અને વિદ્યાર્થીની પોતે મહેનત કરે અને કયા ટોચ સુધી પહોંચી શકે એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાએ આપ્યું.
સમગ્ર દેશની અંદર કોઈ એક એવી પ્રાથમિક શિક્ષણ સંસ્થા સરકારી કે જે માત્ર ને માત્ર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને કોઈ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફંડથી તેઓ શિક્ષણ ચલાવી અને માધ્યમિક શાળા પ્રદાન કર શાળાનું શિક્ષણ પ્રદાન કરી શકતા હોય તો એ છે સમગ્ર દેશમાં એકમાત્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા. અમારા પૂર્વ અધ્યક્ષ મિત્ર મિનેશભાઈએ ખૂબ સરસ વાત કરી. એમણે કહ્યું કે અમે સુરત ગયા હતા અને સુરતથી આવતા હતા, સુરત જતા હતા, સુરત જવાનું નક્કી કર્યું ત્યાં સુધી અમારી પાસે સરકારી માત્ર એ જ પ્રકારના કારણો આવી રહ્યા હતા કે કેમ પ્રાથમિક શિક્ષણ સમિતિમાં માધ્યમિક શરૂ ના થઈ શકે, બસ આટલું જ, આના જ કારણો અમને મળતા હતા. એટલે પછી થોડા કંટાળ્યા એટલે કીધું ચાલો યાર ચા પીએ આપણે. અને શાસનાધિકારી તત્કાલીન, હું એમને પણ યાદ કરીશ, ચુડાસમા સાહેબ, અમે બેઠા કે સાહેબ જુઓ આ ના શરૂ થઈ શકે એના કારણો આપણે ઘણા બધા જાણ્યા, પણ શરૂ કરવું જ હોય તો કઈ રીતે થાય એનો રસ્તો બતાવો, આપણે એના ઉપર ચર્ચા કરી. અને ત્યારબાદ એમણે પણ કહ્યું, ધવલભાઈ પણ હતા I think, કે ભાઈ આપણે સૌ અને વડોદરાની પોલિટિકલ will આ પ્રમાણે એક સૂત્રતાથી કામ કરીશું તો આ ઐતિહાસિક વાત આપણે સાર્થક કરી શકીશું. અને મારે આભાર માનવો પડે વડોદરાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ અને સંગઠનના હોદ્દેદારોનો, તત્કાલીન અત્યારના તમામ લોકોનો, વડીલોનો, અને ખાસ કરીને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો કે જેમણે સભામાં પણ આ બાબતે મંજૂરી આપી. એટલે માન્ય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી અને તમામ ટીમનો પણ એકવાર એમના માટે પણ જોરદાર તાળીઓ થઈ જાય. વડોદરાના એ ગરીબો વંચિતો વિશે વિચારી અને આપણા બાળકો પ્રાથમિક શિક્ષણ, ઉચ્ચતર પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરી અને એમનો ડ્રોપઆઉટ ના થાય, તેઓ આગળ વધી શકે એ વિશે ચિંતા કરી છે. બીજી વાત, જ્યારે હું અહીં આવતો હતો ત્યારે એક શુભેચ્છક અમારા પાર્ટીના કાર્યકર્તા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું નામ સમગ્ર વડોદરામાં રોશન કર્યું છે, ત્યારે આ જ પ્રકારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વની અંદર ગુજરાત સરકાર પણ શિક્ષા ક્ષેત્રે ખૂબ સારા કાર્યો કરી રહી છે. ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓનો મહત્તમ લાભ લઈ અને શિક્ષા ક્ષેત્રે આગળ વધે, હજુ વધારે સારા કીર્તિમાન હાંસિલ કરે એવી હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
વાલીઓ દ્વારા એક રજૂઆતો પણ છે કે દસમામાં તો તેમને ઉત્તમ ગુણ મેળવ્યા છે, સાથે હવે દસ અગિયારમા અને બારમા માટે પણ.
એ બાબતે આપણા હાલના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિતભાઈ દેસાઈ, ઉપાધ્યક્ષ સંજનાબેન આપણા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ મિનેશભાઈ અને સમગ્ર ટીમ, માન્ય શાસનાધિકારી ડૉક્ટર વિપુલભાઈ સૌ સાથે મળી અને સતત ચિંતા કરવાના જ છે અને મને વિશ્વાસ છે કે આગળ પણ એમનું અભ્યાસ એ કન્ટિન્યુ રહેશે. એ બાબતના પ્રયાસો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવશે.
જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે, ન માત્ર શિક્ષણ સમિતિમાં પરંતુ વડોદરાના કે ગુજરાતના પણ.
સમગ્ર વડોદરા જિલ્લા અને ગુજરાતના તમામ આજના દસમા ધોરણમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે વડોદરાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, કે જેઓ સમગ્ર દેશની અંદર એકમાત્ર પ્રાથમિક શિક્ષણ સમિતિ છે કે જે માત્ર કોર્પોરેશનના માધ્યમથી માધ્યમિક શિક્ષણ પણ વિનામૂલ્યે વિદ્યાર્થીઓને આપી રહી છે. હું માનું છું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા પણ આજે આ દસમા ધોરણની પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ છે, કારણ કે એમની પહેલી બેચ અને પહેલી બેચની અંદર જ આટલું ઝળહળતું પરિણામ એટલે સમગ્ર વડોદરા માટે ખૂબ સારી વાત છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે બેટી બચાવો બેટી પઢાઓનું જે એક વિઝન છે, એ વિઝનના દર્શન હમણાં આપને સૌને થયા હશે કે સારા માર્કે ઉત્તીર્ણ થયા થયેલાઓમાં સૌથી વધારે આપણી કન્યાઓ હતી. અને જેમ હું માનું છું કે જ્યારે પણ આપણ આપણે કોઈ પણ પ્રકારની નિષ્ફળતા મળતી હોય છે, આ નિષ્ફળતા એ ખૂબ જ સારો અભ્યાસક્રમ આપણને આપીને જતી હોય છે. આ અભ્યાસક્રમને આપણે માત્ર વાંચવાની જરૂર છે અને આ અભ્યાસક્રમ જે કંઈ પણ આપણને શીખ મળી હોય એ શીખથી વાંચી, એનો અભ્યાસ કરી, તૈયારી કરી અને આગળ વધીશું અને કોઈ પણ પ્રકારના નેગેટિવ વિચારો મનમાં લાવ્યા વગર આપણે આગળ વધીશું તો કોઈ પણ પ્રકારના આવા બધા જે ચેલેન્જીસ આવતા હોય એને આપણે ઓવરકમ કરી શકીશું. સાથે વાલીઓ, એવા વાલીઓને પણ મારે આજે એક ખાસ સંદેશો આપવો છે કે આપના બાળકની જે કોઈ પણ રિઝલ્ટ આવ્યું હોય, એ ઉત્તીર્ણ થયા હોય, ઉત્તીર્ણ ના પણ થયા હોય, એની કોઈ બીજા બાળક સાથે સરખામણી કરી અને એમને નિરુત્સાહ આવા સમયે ના કરવા જોઈએ. આપનું બાળક એ દેવનું દીધેલ છે અને એમની અંદર માની લો કે આ પ્રકારે કોઈ કમી આવી આવી હશે તો ભગવાને કોઈ બીજી કોઈ સારી વાત એમની અંદર મૂકી જ હશે. આપણે માત્ર એ સારી વાતને નિખારવાનો, એને મઠારવાનો પ્રયત્ન કરવાનો છે. આટલો સંદેશો હું આજે આપવા માગું છું.
હું ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન માધ્યમિક શાળામાં ભણું છું. મારું નામ ડાભી ખુશી ભાણજીભાઈ છે અને મારામાં મારા ટેન્થમાં એસએસસી એક્ઝામમાં એટી ફાઇવ પર્સન્ટેજ આવેલા છે.
તમારા ઘરમાં કોણ કોણ છે અને સ્કૂલમાં કઈ રીતેની મહેનત કરાવતા હતા, કઈ રીતે, શું કહેવા માંગો?
હા, તો મારી ફેમિલીમાં અમે આઠ મેમ્બર્સ છીએ. એક મમ્મી, પપ્પા, પાંચ, મતલબ અમે પાંચ સિસ્ટર છીએ અને એક ભાઈ છે.
તો અમે છે ને, હું આજે સરકારી સ્કૂલ જે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણમાં જ મારું પૂરું એજ્યુકેશન એકથી દસ સુધી મેં પૂરું એમાં જ પૂરું કર્યું છે અને મને આ સ્કૂલનો બહુ એટલે નવમા દસમાથી બહુ જ સપોર્ટ રહ્યો છે. જ્યારથી આ ગાયત્રી મેમ આવ્યા છે ને ત્યારથી એજ્યુકેશન બહુ એટલે બહુ સારું થઈ ગયું છે. એ ત્રણ મહિના આવ્યા ને અને ઓલમોસ્ટ બધા સ્ટુડન્ટ છે ને પાસ થવાના પણ નહોતા ને એ લોકો પણ પાસ થઈ ગયા છે. અને મેથેમેટિક્સમાં બહુ મેથ્સ અને સાયન્સ બહુ સારું રહ્યું છે મહેશ સરના લીધે. પછી ખુશી મેમના લીધે એસએસ ને સંસ્કૃત ને એ બધું સારું રહ્યું ને એના મેમનો સપોર્ટ હતો. એવા રીતે સ્કૂલનો બહુ જ સપોર્ટ રહ્યો છે. એ લોકો છે ને એક્સ્ટ્રા ક્લાસીસ કરાવીને પણ ભણાવતા હતા. નવ વાગે જરૂર પડે તો નવ વાગે બોલાવતા હતા, દસ વાગે બોલાવતા હતા, એ રીતે એક્સ્ટ્રા ક્લાસીસ કરાવતા હતા, પેપર સોલ્યુશન કરાવતા હતા અને બધાને મતલબ કે કહે ને કે મોટિવેશનલ આપતા હતા કે તમે લોકો ભણો, પાસ થાઓ, અને બહુ સપોર્ટ રહ્યો છે.
કેટલા પર્સન્ટેજ આવ્યા અને કેટલા કલાક મહેનત કરતા હતા?
હું ચારથી પાંચ કલાક વાંચતી રાતે અને મારા પર્સન્ટેજ એટી ફાઇવ છે.
શું નામ?
ડાભી ખુશી ભાણજીભાઈ.